માતાજીને જય મિત્રો, rd બ્લોગમાં તમારું સ્વાગત છે. અટાણે તમને લાગતું હશે કે અમે રાતના ક્યાં જઈએ છીએ, તમે પહેલાં ઉઠો તો ખરી, પહેલાં કાંઈક ઉઠો તો તમને ખબર પડે કે ક્યાં.
રાખો રાખો.
આજે જો સુમસાન એરિયા.
કાચ જમ કેવું મિત્રો હેઠે
માં સોરી, ભૂલી ગયો મેં.
ડર ગઈ.
અરે મેં તો કહું ભૂત है યાર,
હું માગું તો કોલો લા.
છોટી બચ્ચી હો ક્યાં હે.
માતાજી તને જંગા રાખ્યા.
ચંગા જી ચંગા. અત્યારે રાત નથી હો, ખબર છે એમનું સમજતા.
હવાના હાડા પાંચ થયા હે બધું.
આમ જાવું કે મને બીક લાગે. ઉ એ બાપ, કોણ છે લા?
એ કૂતરા વાહ ધોળે નહીં જોઈ કૂતરા કૂતરા પણ
એ હા, એ આ કેમ આને બોલાવે, કેમ જાવું? હાલો, તૈયાર થઈ ગયો? હા, તો મારા ઘર ઘરે આવી જા ફટાફટ અને વિવેકને બોલાવતા આવી ગયા. હાલો ભાઈ, બિંટીબેન આપણે ઉઠાડી લીધા છે એટલે અમે બે જઈ બસ. વાહ, ભૂત આવ્યા.
ઉના કૂતરા
હે કુછ ના કુછ લા. ટાઈટ હોય છે, ટાઈટ હોય છે મિત્રો. જો માં તાપતા જઈશે, જો તાપે છે નહીં. ભડકા ભૂત ભડકા હાથમાં ખમા એવું કરે, ખમા ખમા કરે હે, ખમા ભૂત ભડકા.
ભૂત પડકા ભૂત પડકા.
દેખો ભૂત ભડકા કર રહા હે.
આ જગ્યા બોલી બોરાઈ ગયો એવું નું હાલે.
બુડ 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 બુડ.
હવે તું ત્યાં તું હું
હાલે
આપણે શું લાગે કે આપણે ઉડાડવાની જોઈએ.
હવે બધા ઊભા થઈ ગયા છે મિત્રો. તાપી બાપી લીધું હે ભૂત અને કા એ ભૂત ભડકા. હાલો
અને પેન્ટ ખોંખે છે નીચેથી ને. ખંખે.
ભૂત આ ગયા.
વિડિયો બનાવીએ.
હું તો વિડીયો બનાવતા હે. ભાઈ ભાઈ
પુષ્પા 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 પુષ્પા.
એ કે કાખી જાય કો હોને અટણમાં કે તમ લા લે તમે માહે હે.
બંદડો બંદડો.
બોલો હા, નિષ્કા કર્યો. મિત્રો, આપણે શંકરના મંદિર પૂકી ગયા છે.
આયા હલો, આયા હલો, મારો મને બહાર કાઢો.
કાઢો કાઢો.
આ લાલભાઈ ગયા, ખવાઈ ગયા.
આવું ભાઈ બિસ્કિટ લેવા જાવ છું.
ચલો એમાં બદલાવો, એમાં બદલાવીને વાત કરો.
હાલો ભાઈ, કોબરા ગેંગ હો. હા, મારી કોબરા ગેંગ. હા હા હા, મારી વાહ અંશુની મારી કોબરા ગેંગ. વાહ. હવે નાગેશ્વર મહાદેવના મંદિરે પૂકી ગયા છે મિત્રો.
મહાદેવ.
હર હર મહાદેવ. એ ખખડાયું. વાહ મિત્રો, અમારી ટીમ. હા, મારી કોબરા ગેંગ. આ મારી કોબરા ગેંગ.
હા મારો
આ દીપો છે પેલા, આ દીપો છે પાંચસો મારો વાળો.
મારી કોબરા ગેંગ કાંઈક બે બાકી કે છે. અરે અરે અરે, યાર પડી નો જતા ક્યાંક. આ મારી કોબરા ગેંગ. હા, અમે નિશાળે મૂકી ગયા છીએ.
તમારા બાજુ તમારા ઘરના માં વિવેક કહી દેજો.
હા, ક્યાં ગયો? તો મિત્રો, અમારી નિશાળ હતા જો સુનસાન છે. આમાં નિશાળ છે.
આ ભૂત બંગલો હે.
એ ઓલો હે, ભાગ ભાગો ભાગો અહીંથી હવે. એ માં ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, ઓય ભૂત આવ્યું. એ બાબા, એ એ એ કોણ છે? કોણ છે?
એ મારો
તો મિત્રો, હાચું કોબરા બેન તો જો માં છે કોબરા ગેંગ.
ટોબડા હો ટોબડા ટોબડા ટોબડા.
નાઈ વ્હાઈટ કિંગ કોબરા હે.
This is the this is the Vagra gang.
તમે આપણે જો મિત્રો,
વાહ વાહ વાહ. વાઘરા દેન વાઘરા દેન.
આ મારી કોબરા ગેંગ. હા, તો મિત્રો, બધા આખી ગેંગ છે ને, પારસભાઈ ક્યાં ખોવાઈ ગયા છે.
એને તો ભાઈએ માર્યા તા.
ના ના, એમ તો ન કહેવાય. ક્યાં તો ઘડીકમાં ક્યાં હોય ગયા કે ખબર નથી પડી. જો મિત્રો, આ જો આમાં દિવેશ વિવેન, આ દીપક અને હું, અને જો આ અને આ ભેરુભા અને આ અને અંશ અને પાથુભાઈ. ઓલા વિવે ઓલા ના પારસભાઈ ક્યાં છે ને, ક્યાં ગાયબ થઈ ગયા લાગે.
એ જેને જેવું લાગે.
તો મિત્રો, આગળ
ડખા ઉડી ગયા તા જરાક અત્યારના પોરમાં હાલતું રહેતું હોય.
એટલે માં એવું હાલતું રહેતું હોય, મિત્રોને ખબર છે. તો મિત્રો, કેવડું હોય જો, ઉનાલા ઉનાલા
ઉનાલા હું
ઉલાલા ઉકલાલા ઉલા. હવે મિત્રો, થોડીક વાર બેસી ગયા છીએ.
અરે ઉલટી સીધી પાર કર.
દીવલાભાઈને પેટમાં દુખે છે, દેખાય છે તમને?
બલ્લુ તમારા જેલ સે બડા.
આવી ગયા હો, ખોવાઈ ગયા તા એ છોટો.
જેલમાં ગયો તો જેલથી બહાર આવ્યો.
હા,
માન માન કાઢ્યો અમે.
માનન ગઈ તો ભાઈ.
ઓહો હો. મિત્રો, મારા સેલિબ્રિટી મળી ગયા છે.
આખું
હા, ચાલુ જ છે.
મારા દોસ્તારું અને આને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
હા, તો કરું છું ને, તો તમે કરી નાખો ગયા.
ઓકે.
અમારા આમાં જો મિત્રો, આ સાહેબના હાથમાં ઝડપાય એટલે ઝડપાય જ.
હવે બનાવતો થાય.
તો મિત્રો, જો કેટલો ભાગ ભરાઈ ગયો અને અમે બધા ક્યાં દેખાય?
એ દેખો, એ બિસ્તી છે હમારા.
ઓ બધા જો બધા પૂરા ભેગા થઈ ગયા છે. જો કોબરા ગેંગ.
આ બોલો, આ ટોપડા ડેડ.
હા, તો હવે કોઈ એને રાયડું નથી નાખતા, કેમ કે બધા થાકી ગયા છે મિત્રો. બોલો ભાઈ. તો મિત્રો, અમારો વિડીયો આને ખતમ કરી, તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.